તો જય દ્વારકાધીશ બધા મિત્રોને, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ all_sale પર. આ ચેનલમાં અમે લેવેચના વિડીયા મૂકીએ છીએ, પરંતુ હાલમાં ઓનલાઈન ગેમિંગનો વિરોધ ચાલી રહ્યો છે, તેથી આ વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, હાલમાં ઘણા બધા ક્રિએટરો વચ્ચે ઓનલાઈન ગેમનો વિરોધ ચાલી રહ્યો છે. આમાં ઘણા યુટ્યુબરો આ ગેમને બંધ કરવાનું કહે છે. ચેતનભાઈ માડમ, રમેશભાઈ બાકોત્રા, ગોવિંદ આપા, ભરતભાઈ પિંડારિયા, જાહેલબેન આહિર, ભચ્છીભાઈ ચાવડા, મેહુલભાઈ ચાવડા, બલદેવભાઈ નંદાણીયા, વીરાભાઈ કંડોરિયા, આપા બોદર, હાર્દિકભાઈ રાવલિયા તથા બીજા ઘણા બધા યુટ્યુબરો આ ગેમને બંધ કરવાનું કહી રહ્યા છે. એસકેભાઈએ આ બધા નાના યુટ્યુબરો વિશે કંઈ કહ્યું હતું, તેથી બધા લોકો તેની આઈડી રિપોર્ટ મારી રહ્યા છે અને અત્યારે હાલમાં તેમની આઈડી બંધ થઈ ગઈ છે. ભરત આહીર પણ આ વિવાદમાં છે. ભરત આહિરે હમણાં વિવાદ વિશે પોતાનો રિપ્લાય આપ્યો છે, તે વિડીયો હું તમને આગળ બતાવીશ. તો મિત્રો, આ જે પણ ઓનલાઈન ગેમિંગનો વિરોધ ચાલી રહ્યો છે તેમાં કોણ સાચું છે અને કોણ ખોટું છે તે તમે કોમેન્ટ કરી જણાવજો. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઇક અને તમારા મિત્રને શેર કરી દેજો.
મિત્રો, અત્યારે ઘણા બધા ક્રિએટર જે કહે છે, સોરી, એને ક્રિએટર તો ના કહેવાય, કેમ કે દસ દસ હજાર વ્યૂ આવતા હોય એને ક્રિએટર ના કહેવાય. લાખ ઉપર વ્યૂ જતા હોય ને એને ક્રિએટર કહેવાય, લાખ ઉપર ફોલોવર હોય ને એને ક્રિએટર કહેવાય. અને અત્યારે ઘણા બધા વિડીયો મૂકે છે કે બેટિંગના આ પ્રમોશન, બેટિંગ એપ આ ખોટી છે ને આ ખોટી છે એમ. વસ્તુ શું હે ખબર મિત્રો? એને પ્રમોશન જડતું જ નથી બેટિંગનું, કેમ કે દસ હજાર વ્યૂ આવે.
અમુક લોકો અમને શીખાડે, અમુક નહીં, બે ત્રણ લોકો જેવા છે કે જે અમને શીખાડે કે ઇન્ફ્લુએન્સર કોને કહેવાય. વાહ, સોલ્યુટ છે ભાઈ તને. અમે અહીંયા ગાયલેટની લાઈનમાં ઊભા, તને ક્યાંય દેખાય આમ આમ પરમિટ લઈને ઊભા હોય ગાયલેટની લાઈનમાં?
હા ભાઈ, હું ક્રિએટર નથી, સાચું કીધું તે હવે, બરાબર. હવે તે આ વસ્તુ પર્સનલ લીધી છે. હું તો આ બધું લોકોને હું જાગૃત કરવા માટે ને કોઈને પસંદ નહોતો કરતો. ઉડતું લીધું હોય તો અમારે ભાઈ આવી જાય મેદાન. મેદાન બહુ જબરું હોય અને બહુ ટાઈમ આપણી પાસે, બરાબર છે. વહી આવો હવે, માતાજી સુખી રાખે તમને. અરે યાર, તો સાચું. જય હિન્દ, જય દ્વારકાધીશ મિત્રો. છેલ્લી ચોવીસ કલાકમાં તમે ખૂબ એટલે ખૂબ સપોર્ટ આપ્યો છે અને હવેનો જો આ વિડીયો છે એ વિડીયો તમે એકદમ એન્ડ સુધી જોજો. વિડીયો ચારથી પાંચ મિનિટનો રહેવાનો છે અને આ વિડીયોની એક એક સેકન્ડ એટલી કિંમતી રહેવાની છે તમારા માટે અને બધા લોકો માટે. અને આ વિડીયો જોયા પછી જો તમારું ખૂન ન ખોલે ને તો એવું સાબિત થશે કે તમારા ખૂનમાં લોહી નહીં પરંતુ પાણી છે, બરાબર છે મિત્રો. આ જે દીનું કામ ચાલુ કર્યું તે દીનું મને એટલા કોલ આવ્યા છે અને ગઈકાલે એક એવો કોલ આવ્યો, હું ગામનું નામ નહીં લઉં, એક ગામમાંથી ચાર ચાર દીકરા એની માએ ખોઈ બેઠા છે, બેન એના ભાઈ ખોઈ બેઠા છે અને બાપ એના દીકરા ખોઈ બેઠા છે અને પત્નીઓ એના ઘરધણી ખોઈ બેઠા છે. કેના લીધે? તો કે આવી ગેમિંગની એપ્લિકેશનના રવાડે ચડીને ગેમમાં ડૂબીને.
તો આ કેવી મોટી વેદના છે. મારા તો રૂવાડા ઊભા થઈ જાય વસ્તુ સાંભળી લઉં હું તોય. અને એવા લોકો ફેલાવે છે અને જે લોકોને તમે બનાવ્યા છે એને, બરાબર છે. અને અમે શું કહો, ગુજરાત પોલીસને કેમ કામ કરવું જોઈએ? ભાઈ તું શીખવાડીશ ગુજરાત પોલીસને શું કામ અને કેવી રીતે કામ કરવું જોઈએ? તું છો કોણ એને બતાવવા વાળો? તે નાઇટ આઉટ કર્યા હશે વાં જઈને ત્યાં જઈને અને ગાડીઓમાં ત્યાં ને ત્યાં. ભાઈ કોઈ રીતે ચોવીસ કલાક ડ્યુટી કરી છે, નાઇટ ડ્યુટી કરી છે, પેટ્રોલિંગ કર્યું છે? વાતું કરશો કે આમ નહીં તેમ કરાય. કોઈ દી તડકામાં ઉભા રહીને ડ્યુટી આપી છે રોડ ઉપર ટ્રાફિક પોલીસને પણ? એને સમજાવશો? કાન ખોલીને સાંભળી લે કે તું ગુજરાત પોલીસને એમ કહે છે ને કે તમારી પંજરી ઉતારી નાખીશ, તું છો કોણ પંજરી ઉતારવા વાળો? ગુજરાત પોલીસ છે એટલા માટે મિત્રો આપણે આવી જગ્યાએ બેસીને શાંતિથી વાતો કરી શકીએ છીએ. છોકરાઓ ટાઈમ સર સ્કૂલે જાય છે, આપણે ટાઈમ સર કામે લાગીને આપણે ટાઈમ રાતે આપણે ઘરે સૂઈ જઈએ છીએ. અને આપણી બેન દીકરીઓ રાતના નવ વાગ્યા પછી ખુલ્લેઆમ ફરી શકે છે આપણી ગુજરાત પોલીસના લીધે. અને તારે જાણવું જોઈએ ને તો ગૂગલમાં સર્ચ કરી લેજે કે આપણે ગુજરાત પોલીસે સાયબર ક્રાઇમ કેટલો, સાયબર ક્રાઇમને બધી પ્રકારનો ક્રાઇમ કેટલો ડાઉન કરી દીધો છે. બીજા રાજ્યમાં જઈને હાલત જો, બિહાર યુપીમાં જઈને જો, તો એને સમજાશો કામ કેમ કરવું જોઈએ. અને આ મૂછોનો તાવ દેશો, તારી મૂછો ને ભીલ્લી ભીગી બિલ્લી બનાવી દેશે ગુજરાત પોલીસ. એના ઉપર આવશે ને તો આ અમુક મજબૂરીના કારણે હાથ બંધાયેલા છે, સમજી ગયો ભાઈ? અને તારે ક્યાંય જરૂર નથી બાયોડેટા કાઢવાની મારી, હું તને ખુદ બાયોડેટા આપું, નહીં મળે તને ક્યાંય મારા બાયોડેટા, મારો બેકગ્રાઉન્ડ નહીં મળે. સિમ્પલ વર્ડમાં કહું, સાંભળી લે ખોલીને કાન. મારું નામ ચેતન માડમ, હાલ ભારતીય નૌસેનામાં કાર્યરત મરીન કમાન્ડો, અને મારો રહેણાંક બેરાજાવાડી વિસ્તાર, પટુવાડી, બેરાજા ગામ, બરાબર છે. તારે વધારે જાણવું હોય તો પર્સનલ તું મને મેસેજ કરી લે ગમે ત્યારે. અને બીજું એ તને કહેવાનું થાય કે મારા ભાઈ તું ફૌજને એને તું એમ બદનામ ન કર, બરાબર છે. ફૌજ એક દિવસ માટે કદાચ બોર્ડરમાંથી એક કલાક માટે પણ હટી ગઈ ને તો દાઢીવાળા અને લાંબા વાળવાળા હે ને ઘરમાં કરીને હું હાલત કરશે તને અંદાજ નથી, પણ એની હડિયા ગલાવે ને એટલા ઉપર, એટલે તું આ ખોટી વાતોની ઠોક છો ને હું કરશો. હવે વધારે મારાથી શબ્દો બોલાઈ જશે એટલે હું જાળવી રાખું છું, બરાબર મેન્ટેન કરી રાખું છું કે એવા વસ્તુ ના બોલું. પરંતુ મિત્રો તમને હવે લાસ્ટમાં મારે એક જ ચીજ એવી કેવી છે કે આનો ઉદ્ધાર એક જ છે. આ લોકો છે ને સોશિયલ મીડિયાને ખુદની પ્રાઇવેટ પ્રોપર્ટી સમજી બેઠા છે, બરાબર? પ્રાઇવેટ પ્રોપર્ટી નથી. સોશિયલ મીડિયા શું છે? લોકોએ તમને બનાવ્યા છે કે ભાઈ છોકરા કોઈ આગળ વધે, સમાજના નામ સારા કરે ને સારું કોમ્યુનિટી એને મળે અને સારા એવા ફોલોવર્સ મળે, અને લોકોએ સારા માટે તમને આગળ વધારે છે. તમે આવું કામ કરવા માટે વધારે છે. નાઇન્ટી પર્સન્ટ વાક હોય તો પબ્લિક તમારો નાઇન્ટી પર્સન્ટ વાક છે. હવે આ લોકોને આઇકનમાંથી આઈસ્ક્રીમનો કોન કેમ બનાવવાનો હું તમને કહું. તમે તમારો ફોન લ્યો, તમારા પપ્પાનો, મમ્મીનો, છોકરાનો, તમારા ઘર પરિવારનો, તમારા સગા સંબંધીનો, તમારા મિત્રોનો, બધેના ગમે એના ફોન લઈ ફોનમાંથી સિમ્પલ અનફોલો કરો, આઈડી રિપોર્ટ કરો બધી જગ્યાએથી, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, જેટલા પ્લેટફોર્મ છે એ લોકોના, કારણ કે આ લોકોને લાયક નથી, બરાબર છે. આ વિડીયો ગામો ગામ શેર કરો, ગલી ગલી શેર કરો અને સ્કૂલ, કોલેજ બધી જગ્યાએ વિડીયો શેર કરો, જેથી કરીને લોકોને ખબર પડે સોશિયલ મીડિયા કોઈની જાગીર નથી અને પોલીસે કેમ કેમ કરવું જોઈએ. અને આની વેદના છે ને, આ મારો અવાજ છે ને ગુજરાત પોલીસનો અવાજ છે, એ મા બહેનનો અવાજ છે જેને દીકરા ખોયા છે અને જે લોકો બોલી નથી શકતા સોશિયલ મીડિયામાં એનો અવાજ છે. હું બસ ખાલી એક માધ્યમ છું, બરાબર છે. જય હિન્દ, જય દ્વારકાધીશ, ખૂબ ખૂબ આભાર.